ફક્ત ₹100 હાઈવે રોડમાં ઇન્વેસ્ટ કરીને તમે દર મહિને ટોલની ઇન્કમ કમાઈ શકો છો. આ જુઓ, અહીંથી દરરોજ લગભગ 60,000 જેટલા વાહનો પસાર થાય છે અને દરેક વાહન ટોલ પે કરે છે. જો એવરેજ ટોલ આપણે ₹100 પણ ગણીએ તો એક જ દિવસમાં આ હાઈવે પરથી 60 લાખ રૂપિયાનું કલેક્શન થાય છે. મહિને 18 કરોડ અને વર્ષે 216 કરોડ રૂપિયાનું કલેક્શન થાય છે. અને આ કલેક્શન તો ફક્ત એક જ હાઈવે રોડનું છે. ભારતમાં 50,000 કિલોમીટરથી વધુનો નેશનલ હાઈવે છે, જ્યાં દરેક સેકન્ડે પૈસા બનતા હોય છે. અમીર લોકો આની અંદર પૈસા ઇન્વેસ્ટ કરીને કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે અને નાના લોકોને તો ખબર જ નથી. અને હવે તમે વિચારો, જો તમે પણ આ હાઈવે રોડના માલિક બની જાઓ, આખા નહીં થોડાક પાર્ટ પૂરતા, તો તમારી જોડે કેટલા રૂપિયા બને? જો તમે પાર્ટ ઓનર બની જાઓ તો ટોલ ઇન્કમમાંથી આવતો તમારો હિસ્સો દર મહિને તમારી બેંકમાં આવી જાય. આ યોજના કોઈ સ્કેમ પણ નથી કે કોઈ ગેરકાયદેસર સ્કીમ પણ નથી. આ એક ગવર્મેન્ટ રેગ્યુલેટેડ યોજના છે અને ઇન્વેસ્ટમેન્ટ માટેનો એક વિકલ્પ છે. આ યોજનાનું નામ છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ ટ્રસ્ટ. અને જો તમારે આ યોજનાની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય અને સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી જોઈતી હોય તો કોમેન્ટમાં લખો ટોલ ટેક્સ, મેસેજ તમને મળી જશે. પણ હા, મેસેજ ત્યારે જ મળશે જ્યારે તમે મને ફોલો કર્યું હશે.